જય માતાજી મિત્રો, આજે આપણે તમને આ વિડીયોમાં એક એવી વાત જાણવા માટે બતાવીએ છીએ કે જે તમે કોઈ દિવસ સાંભળી નહીં હોય. મસ્ત માહિતી આપવાનું છું તમને, પૂરો વિડીયો જોજો. આ કાકા અને કાકી અહીંયા મોક્ષધામે આવે છે મને રોજ. તે મેં એમને પૂછ્યું કે શું કરો છો, તો એમણે કહ્યું છે કે અમે આ મોક્ષધામમાં જે મરદા બળે છે એની રાખમાં અમે સોના ચાંદી આ સિક્કાને એવું ખોલીએ છીએ. બાપ દાદા વખતનો અમનો ધંધો છે, નાગપુરના છે. દાદા, તમારો પરિચય આલો, કઈથી આવો?
ગોધરાથી.
ગોધરાથી. નામ વતન?
વતન
નાગપુર એમ ને? કેટલા તમે કેટલા સ્મશાનમાં ફરો આજુબાજુ?
બધા સ્મશાનમાં ફરે, પેલા નુનાવાળા છે, પેલા મોડાસા, મહીસાગર, એ બધું.
પછી પછી ગોધરાના સ્મશાન.
તો તમે આ સ્મશાનમાં રાખમાં ખોળો ને તો તમને કંઈ મળી જાય ખરું?
એ તો મળી જ જાય, તો કઈ પૈસા મળે.
એમનું કહેવું એમ છે કે કોઈ દિવસ મળે છે, કોઈ દિવસ એમને ફેરો પણ પડે છે. ગોધરાથી અહીં આવે છે સ્પેશિયલ અને નાગપુર એમનું વતન છે. દાદા, બતાવજો કેમ કેમ કરો છો તમે હવે, આપણે જરા બતાવજો. બહુ મહેનત કરે છે આ પરિવાર. નાગપુરથી અહીં આવ્યા છે રોજીરોટી મેળવવા માટે. આપણે પણ એક વિચારવા જેવું છે કે આ બાન દાદા અહીંયા નદીમાં ખોલશે, બહુ મહેનત કરશે, ખૂબ મહેનત એમની. આ લાકડાનું હોય છે કાકા?
લાકડાના છે.
અચ્છા, આ લાકડાનું આમાં રાખ લાવશે દાદો નદીમાંથી બધા મરદાની. આપણે તો આવું વિચાર્યું ના હોય, કોઈ જોયું નહીં હોય, પણ આમાંથી પણ રોજીરોટી મળે છે. જોયું ને મિત્રો? હવે દાદો આ રાખ લેવા જાય છે, આપણે એમનો પણ વિડીયો બનાવીએ. ખૂબ મહેનત કરે છે. કેટલાય વખતથી ગામમાં આવતા હતા તો મને પ્રશ્ન થયો કે પૂછું, આજે પૂછું તો વિડીયો પણ બનાવવાનો મોકો મળ્યો. એમનો વિડીયો પણ બનાવીએ છીએ. અમે મોક્ષધામ નીચે નદી કિનારે છીએ, મધવાસ. આ તમે અમારા મોક્ષધામને આ જે પાણી આવે છે ઉપરથી ધોઈ કાઢીને જે ધોવે છે એ દાદો આ ખોલે છે. જોઈ લો મિત્રો તમે. આપણે મોક્ષધામની અંદર આવેલા નીચે નદી કિનારે મોક્ષધામનો પણ વિડીયો તમને બતાવીશું મિત્રો. આજે મરદા ઉપર જે રાખ ધોવે છે અને પછી આ દાદા અહીંયા સાફ કરે છે. આમાંથી કંઈક મળે તો એમની કિસ્મત, ના મળે તો કંઈ નહીં, પણ દાદાનો સંઘર્ષ, દાદાનું કામ જોઈને મને પણ આશ્ચર્ય થયું. આ એક નવી રોજીરોટીનું કામ છે દાદાનું. દાદો અહીંયા 30એક વર્ષથી આવે છે એવું કહેવાનું છે દાદાનું. એ દાદા હવે બધું ભરે છે.
હા, દાદાએ હવે બધું આ લીધું. હવે આ નદીમાં ધોશે એવું દાદાનું કહેવું છે. આ નદી, હવે દાદા નદીમાં ધોવે છે. આ વિડિઓ પૂરું જોજો મિત્રો, પૂરું જોશો તો ખ્યાલ આવશે શું કહેવાનું તાત્પર્ય છે એમ. આ દાદા જોવે છે આમાં. હવે લાકડાનું બનાવેલું છે એમને સાફ કરવાનું. લગભગ 3-4 કલાક નીકળી જાય છે એમને આ મહેનતમાં, ત્યારે કંઈક મળે છે. કોઈક દિવસ એમને ફેરો પણ પડે છે મિત્રો. આજે કશું કશું નથી નીકળ્યું દાદા? હે, કશું નીકળ્યું નથી. આવી મહેનત છે દાદાની. લો દાદા, આવતા રહો. દાદા, આપે આપનો ટાઈમ બગાડ્યો, મને વિડીયો ઉતારવા દીધો. દાદા, લો, આપે ટાઈમ બગાડ્યો તો હું પણ ફૂલની ને ફૂલની પાંખડી આ તમને આપું, વાપરજો. જય માતાજી.
જય માતાજી.